રાજકોટનો મેળો વાત જ પૂછો માં યાર, આની તો અમે રાહ જોતા હતા.
વરસાદ આવે ને, કદાચ વરસાદ આવે ને તો રેનકોટ પહેરીને આવી હવે.
તલબ લાગી હતી, ચા મળી ગયો એટલે એમ કહેવાય કે ના.
રાજકોટનો મેળો તો બહુ મજા આવે.
રાજકોટ જેવો કે મેળો જ ન થાય.
આના જેવો
દર વખતે મોરે મોરો જ.
રાજકોટ જેવો કે મેળો જ ન થાય.
રાજકોટનો મેળો એટલે કઈ ઘટે જ નહીં.
રાજકોટ કીધું ભાઈ, પૂરું થઈ ગયું.
હાલો, મેળાની મજા માણી. તો ભાઈ, તમને લાગતું હશે કે મારા હાથમાં છત્રી કેમ? તો તમને બતાવું, મારી પાસે તમે જોઈ શકો છો, મારા રાજકોટનો મેળો ચાલુ છે, પણ છે ને વરસાદે ભેગા ભેગો ચાલુ છે. તો ભાઈ, વરસાદ હોય કે ન હોય, પણ રાજકોટનો મેળો એક્સપ્લોર કરો તો બને જ છે. તો ચાલો, મારી સાથે આ ચાલુ વરસાદ રાજકોટના મેળામાં જઈએ. તમે જોઈ શકો છો, આ નાનો છોકરો રેનકોટ પહેરીને આવ્યો હોય. ટૂંકમાં વરસાદ આવે કે ન આવે, પણ મેળો કરવો હોય એ કરવો હોય. આવું છે મારા રાજકોટમાં. મેળામાં તમે જોવો, આમ જો લાઈવ ચા મળે તો તમને બધી સુવિધા તમને મેળામાં છે ને અવેલેબલ થઈ જશે. હું કે મજા આવે ને મેળામાં ચા પીવાની?
અરે, બહુ મજા આવે ચા પીવાની ભાઈ.
એમાં પાછો ચાલુ વરસાદ એ તો કેવું લાગે છે?
ચાલુ વરસાદે બહુ, અમે ક્યારુના ચા ગોતતા હતા.
તલબ લાગી હતી, ચા મળી ગયો એટલે એમ કહેવાય કે ના, એમાં ઝરમર વરસાદ આવે એટલે મજા આવી જાય.
ભલે મોસમની હારે ચા મળી ગઈ, હવે ભજીયા ઘટે ને ખાલી.
હા, ભજીયા જ
ભજીયા ઘટે, બાકી રંગીલું રંગીલું રાજકોટ તો છે જ આપણે. રંગીલું રાજકોટ છે એટલે એમાં કાંઈ ઘટે નહીં.
અત્યારે તમે રાજકોટના મેળામાં આવો ને તો આ તો જૂની સ્ટાઇલમાં બુજીના વાળ છે, પણ આ જો નવી સ્ટાઇલમાં. ભાઈના કેટલા છે? 20 રૂપિયા. કોઈ પણ લ્યો, 20 રૂપિયા. આ આઈડિયો કેમ આવ્યો કે તમારા ગ્લાસમાં વેચવું? મને એ કયો, મને હજુ સુધી ખબર નથી પડી.
હા, નાના આવે ને મોટો આવે.
નાના આવે ને મોટા આવે એમ કેમ? બેયના 20 રૂપિયા જ છે, પણ નાના મોટા કેમ?
वो ग्लास में है ना.
હા.
इसलिए.
એટલે એ ભાઈનું એમ કેવું હોય કે આમાં ગ્લાસમાં એટલે 20 રૂપિયા, એટલે આમાં ઓછું દે અને આ 20 રૂપિયાનું પેકેટ વાળું આમાં વધારે દે. તો ભાઈ, અમે અંદર આવ્યો ને એમ વરસાદ રહી ગયો છે, તો હારું કર્યો વરસાદ રહી ગયો. હાલો, મેળાની મજા માણી. એ અમારા રાજકોટનો મેળો ને તમને માવો જોવા મળી જશે, વિમલે મળી જશે.
એ તો ખરી, એમાં વિમલે મળે.
બોલો જુબા કેસરી.
જુબા કેસરી કી જય.
જી આખું વર શાકભાજી નામે કાંઈ નહીં ખાય, પણ મેળામાં આવીને ફ્રૂટ ડીશ તો પેલા ખાય. આવું હે, જો સલાહ કરે એમાં મજા આવે ને ફ્રૂટ ડીશ ખાવાની?
મજા જ આવે ને.
કાંઈ ઘટે?
કાંઈ નો ઘટે યાર.
હા, કેટલાની આવી?
અલગ છે. 40 રૂપિયા ખાલી.
એટલે રોજ આમ આડે દીએ ખાવો છો કે મેળામાં આવીને જ?
ના, મેળામાં આવીને જ.
ટૂંકમાં મેળામાં આવે ત્યારે જ મજા આવે એમ ને?
અહીંયા જ મજા આવે યાર.
ઠંડુ ઠંડુ લાગે ને?
ઠંડુ એક નંબર, કાંઈ નો ઘટે યાર. હું
રાજકોટનો મેળો કેવો લાગે?
રાજકોટનો મેળો વાત જ પૂછો માં યાર, આની તો અમે રાહ જોતા હતા.
અને એમાં રાઈડું ચાલુ થઈ ગઈ તો કેવું લાગે?
અરે, અલગ જ નજારો યાર. અહીંથી ભાઈબંધુ દોસ્તારને જોવાની બહુ મજા આવે.
હા, જો ભાઈ બંધ દોસ્તા જો ઉતા હાથ કરે, જો તમે જો બતાવો કેમેરામેન.
એને જોવાની અલગ મજા આવે યાર. અહીંથી ઈ બધે મોજમાં ને આપણે અહીંયા ઊભા ઊભા ખાઈએ, અલગ જ.
આ ભાઈનું એવું કેવું છે કે એ બધે ઓલા ઉડિયાની મોજમાં અને અહીંયા ફ્રૂટ ડીશની મોજમાં.
હા, એ એમ.
કાંઈ ઘટે નહીં.
કાંઈ ન ઘટે.
ઓ ભાઈ, તમે ટ્રાફિક જો, આમ જો, આ એક રાઈડમાં બેહવા માટે આટલો બધો ટ્રાફિક છે. બોલો તો એકવાર.
લે સુરસુર્યું થઈ ગયું. કેમ ફૂટી નહીં? હું આવ્યો એટલે, હું આવ્યો એટલે ન ફૂટી? ફૂટે કા ના? નક્કી નહીં, વળી બંદૂક કહેતા હોય કે તમે વયા જાઓ. પૂરું પૂરું ભાઈ, હું આવ્યો ને એટલે બંદૂકડી ગઈ, તું જાય ત્યારે જ હું ફૂટીશ. આજ ફૂટે કે ના? ફૂટા ફૂટા. તમે જોઈ શકો છો અત્યારે આમ જો મેળામાં ફૂલ ટ્રાફિક છે અને અત્યારે બધા એ લોકો છે ને ભાઈ બધા ફૂલ મજા માણી રહ્યા છે. અમુક લોકો બ્રેક ડાન્સમાં બેઠા છે, અમુક લોકો કહેવાય ને હોડિયામાં બેઠા છે. અને ખાસ કરીને મને આ એ નથી સમજાતું કે આ બધા હોડિયામાં બે તો મોસ્ટ ઓફ બધા આગળ ને પાછળ જ કા બે, વચ્ચે કેમ કોઈ નથી બેહતું? અને ઈ ઓલું બ્રેક ડાન્સ તમને દેખાય એ જ બ્રેક ડાન્સ છે કે જેનું નામ છે બ્રેક ડાન્સ, પણ એમાં ક્યારેય બ્રેક નથી હોતી. બોલો આવું છે. અને તમે જોઈ શકો છો આ બાજુ જો ભાઈ ઠંડા પાણીની બોટલ ને ભાઈ મકાઈ વેચા રહી છે. સમજો તમે આ બાજુ જો ગરમા ગરમ મકાઈ સાથે ઠંડી પાણીની બોટલ, અને ભાઈ અહીંયા તમને ફ્રૂટ ડીશ મળી જાય એવું છે અમારે. અહીંયા છે ને મોસ્ટ ઓફ ઠેક ઠેકાણે સમજો આ સમોસા વાળા એવા તમને જોવા મળી જશે, બ્રેડ પકોડા, પછી તમને ફ્રૂટ ડીશ જોવા મળી જશે. મેળામાં મેન કોમન વસ્તુ હું ખબર કે જ્યાં જ્યાં તમને ને ભાઈ ખાવાનું વધારે પડતું જોવા મળી જશે. અને મોસ્ટ ઓફ રાઈડને હજી પરમિશન નથી આપી, પણ કહેવાય ને અમારા રાજકોટ વાસીઓ માટે સુખનો સૂરજ ઉગી ગયો છે. અને તમે જો આમ જો ઓલી બાજુ રાઈડું ચાલુ થઈ ગઈ છે, આમ જો ફૂલ કહેવાય ને બધા મજા માણી રહ્યા છે. આવો છે અમારા રાજકોટનો મેળો, કાંઈ નો ઘટે હો ભાઈ. આમ જો ભાઈ જો બ્રેક ડાન્સમાં જો બધા આમ જો એન્જોય કરે, રાઈડું નાખે હો ભાઈ. આહા, ટૂંકમાં આજે અમારા રાજકોટ વાસી ને ભાઈ રાઈડું ચાલુ થઈને એમાં બહુ હરખમાં આવી ગયા ને ફૂલ મેળો એન્જોય કરે છે. તો જો આ ઓલા ઈ જ ટેટુ આર્ટિસ્ટ છે કે જે તમને છે ને મેળાના દિવસે જોવા મળશે, બાકી ક્યારેય નહીં જોવા મળે, કારણ કે આ બધા બહુ ખાસ ટેટુ બનાવે છે કે તમારે બનાવો ભેગું બીજે છે ને વિખાઈ જાય. મને તો આવો એક્સપિરિયન્સ થયા છે, તમારે થયા કે નહીં કોમેન્ટ કરીને કહેજો. અને આ તમને છે ને ભાઈ લીંબુ શરબત સોડા બોડા બધું મળી જાય. આમ જો ભાઈનું સેટઅપ બાકી એમ હોય જગ બગ નાખીનો કાંઈ ઘટે નહીં. અને આ ડોમમાં તમે જો આમ જો મોસ્ટ ઓફ લોકો અત્યારે ફૂલ એન્જોય કરી રહ્યા છે. આમ જો આમ કહેવાય ને ડાઇનિંગ એરિયા બની ગયો ભાઈ, એમાં રાજકોટના લોકો કે કાંઈ ઘટે જ નહીં, ફૂલ એન્જોય કરે હો ભાઈ. અંદર ચણા ચોળ વાળા જો ઓલું હાલે આ હા હા એન્જોય તો આ લોકો જ કરે હો. પણ આ નાના છોકરા માટેની બધી રાઈડ છે, તમે જોઈ શકો છો. આમ જો કેવા મસ્ત મજાના નાના છોકરા એન્જોય કરે. આમ જો તમે હા ભાઈ, કેવા મસ્ત મજાના ફુવા કરે છે. શું ભાવ હોય ભાઈ આનો? 50 રૂપિયા. આપણે ટ્રાય કરીએ. લ્યો આ નસીબ આવા હે ભાઈ આપ્યું હે. આના કેટલા ભાઈ? 20 રૂપિયા. આના 20 રૂપિયા ને? એમ તો ફુગા થાય એવો, આમાં વાંધો નથી આવે એમ. ભેગી ભેગી તમને જો પવન ચક્કી મળશે, ગરમી થાય ને એટલે જો હા હાલે નહીં.
રાઈડું ચાલુ થઈ ગઈ છે, તો એને લઈને તમારો આમ કેવો આનંદ ને ઉત્સાહ છે?
હવે વરસાદ આવે ને, કદાચ વરસાદ આવે ને તો રેનકોટ પહેરીને આવી હવે.
તો ટૂંકમાં રાઈડમાં બેસવું.
રાઈડમાં બેહવું છે.
બેઠા હતા કોઈ રાઈડમાં બેઠા હતા?
હુલકામાં હુલકામાં એક જણાને હો બેન ચાર વાર બેઠા ઈ અંદર.
ઉડકામાં ક્યાં આગળ બેઠા હતા કે વાંહે બેઠા હતા?
છેલ્લે છેલ્લે.
ખબર હતી મને, ખબર હતી.
ટોપમાં. ટોપમાં.
બીજા ક્યાં ક્યાં રાઈડમાં બેઠા હતા?
એક ટોલા ટોળામાં.
ટોરા ટોરામાં. ભાઈ, હકીકતમાં રાજકોટનો મેળો હોય કે બહારનો મેળો હોય, મજા તો ભાઈ ભાઈબંધ દોસ્તાર હારે જ આવે હો. બધાય ભાઈઓ.
બધા ભાઈ જ છે.
શું કે ભાઈ, મેળામાં મજા આવી ગઈ ને?
બહુ આનંદ આવ્યો, ફૂલ.
કઈ ઘટે?
કાંઈ નો ઘટે.
પછી પછીમાં બેઠા કે નહીં?
હા, ફજકમાં બેઠા, પછી ટોરા ટોરામાં બેઠા.
ખાસ કરીને રાજકોટના મેળાના રાઈડની પરમિશન મળી ગઈ, એને લઈને તમારું શું કહેવું છે?
બહુ આનંદનો વસ્તુ હોય, બાકી મેળામાં આવવાની મજા ન આવે, રાઈડ ન હોય.
હા, ભાઈ નો અવાજ બેહી ગયો રાયડું નાખી નાખી.
રાઈડમાં બે બે મને એટલી મજા આવી, અવાજ બેહી ગયો એટલે ડ્રેગનમાં ટોટલી રાઈડમાં બેહી ગયો.
કઈ રાઈડમાં બેઠા
ચકડોળ, ડ્રેગન, ટોરા ટોરા, બ્લેકડાઉન.
મામાને જતો ટોરા ટોરા.
આ ભાઈ નું ટોરા ટોરા.
તો ટૂંકમાં ત્યાં પૈસા પૈસા દેતા
અરે કાંઈ નહીં, ટિકિટ કાપવામાં જ અમે
10 વાર બેઠા, 10 10 વાર.
તોય મન નથી ભરાણું હજી.
હજી મન નથી
હજી કાલે કાલે હવે સવારમાં આવી જાઉં.
આમ મેળાનો ટાઈમિંગ આમ વધારવો જોઈએ, કેમ કે આમ 12 વાગ્યા સુધી રાખવું જોઈએ તો.
નો તો વધારો.
રાજકોટનો મેળો તો બહુ મજા આવે. રાજકોટ જેવો કે મેળો જ ન થાય.
આના જેવો જલસો.
દર વખતે મોરે મોરો જ.
રાજકોટ જેવો કે મેળો જ ન થાય.
રાજકોટનો મેળો એટલે કઈ ઘટે જ નહીં.
રાજકોટ કીધું ભાઈ પૂરું થઈ ગયું.
તો ભાઈ, અત્યારે મેળો થવા આવી ગયો છે બંધ, ટાઈમિંગ પૂરું થઈ ગયું છે. અને ઓલી બાજુ જો રાઇડ્સ બધી બંધ થઈ ગઈ, તમે બતાવો. તો આપણે મેળો એટલો બધો એક્સપ્લોર કરી લીધો છે, પણ હજી ઘણું બધું એક્સપ્લોર કરવાનું બાકી છે, કારણ કે રમકડાના સ્ટોલ, પછી આ બધી ખરીદીની વસ્તુ અને ઘણું બધું ખાવા પીવાનું ઘણું બધું હજી બાકી છે. તો તમારે આ બધું જોવું હોય, આનો પાર્ટ 2 આપણે બનાવી છે, એમાં જોઈ લેજો બધું. આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. બને રહેજો મજાના rajkot સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. બાય બાય, બાય બાય કહી દે.